આજરોજ સત્યમ સેવા યુવક મંડળ સંચાલિત પ્રજ્ઞાચક્ષુ અંધ કન્યા છાત્રાલય, કે જે છેલ્લા 22 વર્ષથી જવાહર રોડ સ્થિત આ સંસ્થા કાર્યરત છે. આ સંસ્થાની અંદર 20થી પણ વધુ દીકરીઓ અભ્યાસ કરી રહી છે. આજરોજ અમારી સંસ્થાની અંદર જે ભારત સરકારના ઇન્ટરપોલ સેક્રેટરી એવા પ્રવીણકુમાર સિંહા સાહેબ આજે આ સંસ્થાની મુલાકાતે આવેલા અને સંસ્થાને યોગદાન પણ આપી ગયા. અગાઉ જ્યારે આઈજીપી સાહેબ તરીકે જુનાગઢમાં ફરજ બજાવતા હતા ત્યારે પણ એનું હંમેશા અમને યોગદાન મળેલું અને આજે અમારી આ સંસ્થાની દીકરીની મુલાકાત લઈ એમને યોગદાન સહયોગ આપ્યો અને ભવિષ્યમાં પણ એવી ખાતરી આપી કે ક્યાંય પણ અમારે જેવી જરૂર હોય તો અમને કહેજો. અસ્તુ, જય સિયારામ.
મારું નામ વાળાદિયા છે. હું ભાવનગર જિલ્લામાંથી આવું છું અને અંધકન્યા છાત્રાલય એટલે કે જુનાગઢમાં રહીને આદિત્ય બીએડ કોલેજમાં સોશિયોલોજી સબ્જેક્ટમાં સ્ટડી કરું છું. આજરોજ અમારી સંસ્થામાં ઇન્ટરનલ પોલ સેક્રેટરી શ્રી પ્રવીણકુમાર સાહેબ શ્રી અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે આવેલા, તો અમે તેનો આ તકે અમારી સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ તથા મેનેજિંગ ટ્રસ્ટી મુકેશ સર અને શાંતામાસી અને અન્ય બહેનો લાગણી અનુભવીએ છીએ કે અમારી સંસ્થામાં આવડી મોટી વ્યક્તિ અમારી સમક્ષ અમને યોગદાન પણ આપવા બદલ thank you so much.